ઉમરેઠ ખાતે આવેલ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ અષાઢી તોલવામાં આવી. આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં અતિ પ્રાચીન સ્વયંભૂ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. સમગ્ર ભારતભરમાં માત્ર આ જ શિવાલયમાં ઐતિહાસિક અષાઢી તોલવાની ત્રણસો વર્ષ જૂની પરંપરા છે, જે પરંપરા મુજબ અષાઢ સુદ એકમના દિવસે શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરમાં અષાઢી તોલવામાં આવી હતી, જેમાં ઘઉં, તલ, અડદ, ચણા, જુવાર અને માટીમાં વધારો જોવા મળ્યો હતો, જ્યારે મગ, ડાંગ, બાજરી ઓછી નોંધાઈ હતી, તો વળી કપાસમાં કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો. આ અષાઢીના વર્તારા પ્રમાણે આવનાર વર્ષ સમધારણ રહેશે, જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, અડદ, જુવાર પાક ખૂબ સારો થશે, એટલે કે શિયાળુ પાક સારો રહેશે તથા વરસાદ પાછોતરો રહેશે તેમજ કુદરતી હોનારત ઓછી રહેશે, એવો વિશ્વાસ મંદિરના પૂજારી અને ટ્રસ્ટી સદાશિવ દવે દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.